માંડવીના યુવા નેતા કિર્તીભાઇ ગોર દ્વારા મુન્દ્રા સુવિધા પશુ રક્ષા કેન્દ્રની મુલાકાત લેવાઈ. મુન્દ્રા ખાતે ગોવરક્ષા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધા પશુ રક્ષા કેન્દ્રમાં વિશેષ પ્રસંગે માંડવી તાલુકાના મસ્કા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ તથા માંડવી તાલુકા ભાજપના યુવા આગેવાન શ્રી કિર્તીભાઇ ગોરે મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કિર્તીભાઈએ કેન્દ્રમાં રહેલા બીમાર, લાચાર, દિવ્યાંગ તેમજ નિરાધાર ગૌવંશ અને પશુઓની સ્થિતિનો જાતે અવલોકન કર્યો હતો. તેમણે સંસ્થાના કાર્ય વિશે વિગતવાર માહિતી મેળવી અને કેન્દ્રમાં ચાલી રહેલી સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી. કિર્તીભાઈ ગોરે જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા જે પ્રકારની નિસ્વાર્થ ગૌ સેવા થઈ રહી છે તે પ્રશંસનીય છે. ભવિષ્યમાં સંસ્થાને કોઈપણ પ્રકારની આર્થિક કે સેવાકીય જરૂરિયાત પડશે તો હું હંમેશા સાથે રહીશ. તેમના આ શબ્દોથી ગૌરક્ષા ટ્રસ્ટના સભ્યોમાં આનંદનો માહોલ સર્જાયો હતો. સંસ્થા તરફથી રતનભાઈ ગઢવી, જેઓ પશુ સેવામાં એકસો આઠ તરીકે ઓળખાય છે, તેઓએ કિર્તીભાઈનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને તેમને સંસ્થાના સેવાકીય કાર્યમાં જોડાવા બદલ શુભેચ્છા પાઠવી હતી. સુવિધા પશુ રક્ષા કેન્દ્ર મુન્દ્રા દ્વારા નિરાધાર અને ઈજા પામેલા ગૌવંશની સતત સારવાર, ખોરાક અને સંભાળ માટે અવિરત સેવા આપવામાં આવી રહી છે. આ પ્રસંગે જય ગૌ માતાના નાદ સાથે સૌએ ગૌસેવા માટે અવિરત જોડાયેલા રહેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. વધુમાં ગૌસેવા હેલ્પલાઇન નંબર નવ નવ એક શૂન્ય ત્રણ શૂન્ય નવ નવ પાંચ પાંચ એક પર તમે ફોન કરીને સેવા આપી શકો છો તેવી અપીલ પણ કરી હતી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજે આપણે મુન્દ્રા ગામે ગૌરક્ષા સેવા ટ્રસ્ટની મુલાકાતે આવ્યો છું હું, અને ખાસ રતનભાઈ જે બહુ જૂના મારા મિત્ર છે અને વર્ષોથી ગૌસેવાની એક એવી લગન એમને લાગેલી છે કે જેમણે આમ જોત જોતાં આપણે કહીએ કે અથાક મહેનતથી એક ખૂબ સારી ગૌશાળા અને ઈજાગ્રસ્ત ઘાયલ ગાય હોય કે પશુધન હોય એની સારવાર માટે એક આખો આઇસોલેટ બનાવ્યું છે, જેમાં અનેક દાતાઓનો જનભાગીદારી છે. અને આપ જોઈ શકો છો કે આ અનેક ઈજાગ્રસ્ત ગાયો અને નંદી મહારાજ જે ટ્રેનની અડફેટે, કોઈક વાહનની અડફેટે, કોઈક બીજા કોઈ રીતે ઘાયલ થઈને અને જેમના હાથ, જેમના પગથી લઈ અને આખું આપણે શરીર જો આ જો આખું ડેમેજ થયેલો પડ્યો છે કે નથી હાલી ચાલી શકતા, તો એ બધાની સેવા માટે રતનભાઈએ જે આ એક હું તો કહીશ સેવાનો મંદિર બનાવ્યો છે, એના માટે ભગવાન ભોળેનાથ એમને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરીશ. મનુષ્યને જ્યારે કંઈ તકલીફ થાય તો આપણે કોઈને કહીએ છીએ, પોતાની વેદના રજૂ કરતા હોઈએ છીએ, દવાખાને હોસ્પિટલમાં ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ, પણ આજે અબોલા જીવ છે, મૂંગા પશુઓ છે, એમની પીડા અને એની વેદના કોણ સમજી શકે?
જ્યારે આવા લોકો આગળ આવે છે ત્યારે હું આપના માધ્યમથી વિનંતી કરીશ કે આપ ખૂબ ઉદાર હાથે સહયોગ કરજો કે આ કેવા ઘાયલ છે, જેની હાલત આપણે જોઈ શકીએ છીએ, લોહી લુહાણ હાલતમાં, જેનો શરીરનો અડધો ભાગ ખોટો થઈ ગયેલો હોય, પગ એના સાવ ફેલ થઈ ગયા હોય, શિંગડામાંથી તૂટી ગયા હોય, કમરમાંથી ભાંગી ગયા હોય, એવા પશુઓની સારવાર મુંદ્રા ખાતે જ્યારે થઈ રહી છે ત્યારે હું રતનભાઈની આ સેવાને નતમસ્તક મસ્તક વંદન કરી અને ભગવાન ભોળેનાથ એમને ખૂબ શક્તિ આપે એવી હું પ્રાર્થના કરીશ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.